હેલો ગુજરાતી પબ્લિક, સ્વાગત છે તમારું ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલમાં.
ઓલા ઘરે બ્લુ ઘરે જવા દેવા નથી.
હવે અહીંયા વે વે ભાઈ લાલ કને હું ઉતરું છું,
પીળી ગને હું
ભાગ ભોસડીના.
અડી જ નહીં.
હા મારી લીધો
જો હાલો, વાહ ભણ્યા ભાઈ વાહ. હું કાનેટી મારો મારો જ્યાં ઉકલી ગઈ ભાઈ.
એ ડોડા છરો, ડોડા છરો.
ભોસડીના. ગાડીમાં ભરાય દે.
એ બંદા બંદા લોડાવો, પેલા કવર કરો એરિયો, મારે હારે આવો.
એક લઈને તો આવું રે, મારા પાસે છરો છે.
સરો પડ્યો મારી પાસે. અરે ઓલો ઘા કરવાની ઓલી નાની કતાની આવે એ નહીં નહીં,
એ એમ ટેન પડી કાકા,
એ માર પાસે લાલ
લઈ લે લઈ લે.
મારે મારે નહીં તો ઓલું છે મારી પાસે.
તો કીધું કાન નેટી કીધું હું વાપરું કીધું અત્યારે ઘડી.
એક ગયો. આ
વાપરી લીધો.
એ ઓલું એ સ્નાઈપર એમ મળે કેજો, હું ઈટમાં મોટો શોધીને આવું હમણાં જો અહીંથી.
ભાઈ તો જોઈશ ને એમ પ્રો પ્લેયર છે, નુબડો છે.
અરે ટોપા પછી વાટ નો જોવાની હોય, આમાં છે ને ઘા કરવાનો હોય છે. તો ક્યાં છે લાલ? હવે ક્યાં માથેથી
ઓ માથેથી મારે હે 195 સાઈડ સી.
195 ક્યાં આમાં? ઠીક, આ દેખાણો રે ઘડી ગુણીમાં ગોળી મેલો.
સરો કોઈ ખાલ્યો.
ચકલી
આ
બસ અહીંયા છે,
એ
લાલ એવું ના તે સમજી ગયા. એ કાકા
નોક છે.
મેળી મારવા દે.
એ હેઠે રહેવાય એવું.
હે
ડોડા ડોડા ડેમેજ છે, ડેમેજ છે. ઓલી ગ્લુ નાખી સમીર, ગ્લુ નાખી જમણી બાજુ ચકલી પાસે એ ડેમેજ છે.
ફોડું છું.
જો તમારે પાસે લાલ આવ્યું
ગયો આ ગયો.
રસ કરવા દે. જો નહીં
હું મેડી મારું રે, એ
હેઠેથી મારે, હેઠે મારે છે.
જો એ તે 190 ની અડી
મેડી મારું છું.
બરાબર મેળી મારું
શોધી નો ત્રીજાની કાન નથી ગાંઠ ફાડને કે કિલ કેમ નથી મળતું? એટલે હું શું ને ઘરમાં ઘરીને કે સાઈડ કે એમાં
બોલો મરવાનો.
મારી દીધો. એક મરી ગયો.
જો જો નોક છે.
જાઓ જાઓ જાઓ,
આ એને મર્યો કેમ નહીં? ઠીક, ઓલા ચકલી ઓલું કીને ગયું તને.
ગયો
એ કોઈ લેડી ડિપાર્ટમેન્ટ નથી ગાઈઝ, એ અમારા ગ્રુપનો એક મિત્ર છે.
મિત્ર.
આ તો એના છે ને વધારે પડતી ચકલી ગમે ને એટલે ચકલી નામ રાખી કાઢેલ છે એમને, બીજું કઈ લાંબુ નથી એમાં.
બંધો ભાજ્યો રોપમાં, રોપમાં રોપમાં ભાજ્યો.
મારી પાસે બંધો છે, બંધો મારી પાસે બંધો
તાર પાસે તું 100 મીટર રાખો ઘડીક રે.
અડી એને
મેળી મારે 100 મીટર રાખો એમ કહું. આવી સેવી લાલ આવ્યો.
આવું છું. પહોંચી ગયો પહોંચી ગયો કાકા, પહોંચી ગયો
હજી એક 55 મીટર રાખો, ખોટી નો છે.
હવે દેને પાછળથી
ડોડા માયને હતી બરાબર. જો
દીધો
પહોંચી ગયો કહું છું, પહોંચી ગયો એટલે પૂરું થઈ ગયું.
જો જો
પછી
એને કાન એન્ટી આંટી જોતો શોધીને એને ફાટ દે નહીં.
એ
મારા હાથમાં કાંઈ હોય એટલે ભોચડીના ગોદા કાઢી દે ચોદીના.
સુપર મશીન.
શીપ બીપ આપો ને, શીપ શીપ
સુપર મશીન છે તો લેવા માંડો છે ગમતું હોય.
હા ટોકન આપો મને 5-6 હજાર ટોકન આપી.
ભાગ ભોસડીને.
મારા તો
ચાલ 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 કન્યા
1100 ટોકન છે મારી કાને. એક કામ કર, એક આર્સેનલ લઈ લે, બાકી કોઈ આર્સેનલ ન લેતા, બાકી વસ્તુ ખરીદવા માંડો ફટાફટ.
હવે કામ કરું, અડસા લઈ લઉં. હા બરાબર, હું લઈ લઉં છું.
કોણ મીરી ગઈ? એટલે ચકલી ઉડી ગઈ લાગે ફર દેરીની.
એને મરવા દે ભાઈ, રીવે કરી નાખ. હું કરશો મરે તઈ ને.
શોપ ક્યાં છે? તું રીવા કરીને કે ના હું વસ્તુ લૂંટી લઉં અહીંથી. યસ, ચોથાનું કવર અને પછી
એ મેરે ભાઈ એ હામાય મેં નોક થયા છે.
જા ભાઈ ના જા ના જા.
કાર વાપરું કે હું વાપરું કે સમજાતો નથી. આર્સેનલ લઈ લે ને ભાઈ, એસડી વાય લઈ લો.
લઈ લીધી.
દુનિયા કે દેવરા
પઢોલે પર રાજાજી
200 મીટર રાખો છે કામ મરી જાય એટલે હું આ કરી નાખું એટલે રિવાઈવ.
એટલે કંઈક તો રેવા દે, ગાઈડમાં ગરી જવું છે સોજે મારી ઈસ્કારા.
કરે ફટાફટ રીવાય.
બિંદિયા કે દેવ
તેને કે એકલો ગાયણ મરાવા જાશો ને કે હારે રે ને,
જવું પડે, ક્યારેક ક્યારેક એવું થાય ને એટલે જવું પડે.
અગર અમને ન રમાડતો એને કે તો તારે રે ભાઈ. અમે તો ગરીબ માણસો અહીંયા રેન્ક પુશ કરતા હોય એ તે ચાલ વગરની. આનાથી શું થાય, એકાદી સ્કિલ મળે.
નહીં, આજે કોઈ બંધ હોય એટલે 3.5 ડેમેજ પડે.
ઓહો તો કરો ઘા, માર શું કરવું છે?
એ શીપ હોત આપો ને મારે MP5 3 કરવું.
હોની છે લઈ લેને ભિખારી.
એ દોડા મફત ન 100 ટોકન કામ લાગે.
હા ડબલ કાન ટીકી નાખું તો એટલે
એક ચીપ છે.
જીપની ક્યાં કરે? હું સ્નાઈપર એમાં ગોતી હવે તને નહીં ખબર હોય. એક કામ કરે, આર્સેનલ ખોલ ઉપર આવું છું,
હર્ષલ. હા, ચોથા વેસ્ટ માર પાસે છે
બિંદિયા કે દેવ.
બધો કચરો કાઢી નાખવાનો છે.
તો આ ક્લસ્ટર બંદા નહીં
ચીપ છે કોણ ભાઈ?
નહીં નહીં, હું જો જ નથી લેવા, ક્લોક ટાવર માં લઈ લેવો.
ડોડા મારે એક લેતા હોઈએ ભોસડીના.
ભાઈ. 100% કોણ બગાડે?
જમણી બાજુ કોઈ ઓલા ટોકન ટચ કર્યા કે નહીં?
નહીં
ડોડા જમણી બાજુ ટોક કરેલા છે, ચકલી કરી નાખ્યા છે.
તો ઓલો હશે.
એ ચકલી
ચાપી ગયો લાગે તું તે.
પીવાઈ ગયું
મેળામાં અમે જઈએ છીએ ગાય છે મોટા મોટા જે જગ્યાએ મોટા ચકડોળ હોય ને હુડકા, એ મેળામાં અમે આંટો મારીએ છીએ, પણ અલગ અલગ લોકેશન કોઈને કસ નહીં, કારણ કે છે ને યાર કેવરાય દે છે યાર.
બંદા હે
ક્યાં પ્રોક્ટરમાં તું હારે રે
અહીંયા અહીંયા તે
ક્યાં
ભાઈ, તું ક્યાં ગોજામાં એસડી ભાઈ હું મૂકીને આવ્યો પાછો, કોઈ જોઈતી હોય લેતો.
એસી આ હું પહેરાયું છે?
હાલ મઝલ છે સમીર, ખો ખો પહેરીને આવ્યો.
લાલ આવ્યું.
એ આપણી પાસે છે એટલે જો હું કહું સમીર, જમણી બાજુ, જમણી બાજુ, અહીંયા અહીંયા મારી પાસે
હા
કહું છું બંદા હે અમારા. મને
ગયો.
જો
હું ભગવાન છું ફ્રી ફાયર નો, મને ખબર પડી જાય બંદા ક્યાં.
વાહ ભાણિયાભાઈ વાહ, ભવપતિ ભાણિયાભાઈ ભવપતિ. ગાડી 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 એવી રીવે કરવા જાય ઉપર ઉતરો ભાઈ.
જા અહીંયા ઉતરો.
પણ કાન એન્ટી ત્રીજાની છે, એક જ બીજી જ બાકી છે, બાકી એક તો છે મારી પાસે ત્રીજાની. હાલો એક બનાવવાની છે મારે ક્લોક ટાવરમાંથી. આવી જાઓ બધા, બધા આગળ આવી જાઓ. કોણ કે મોન્ટીભાઈ સ્નાઈપર રાખતા નથી આવડતી? તો હેકર છું, ઓટો શોટ ઓટો.
ગાઈઝ
પેનલ યુઝર
જોજો બંદા ઉપર છે, આપણને મારે ક્યાંથી પડી?
હા
એક જ ગોળીનો હે.
પડી ક્યાંથી?
જો જો જો, ડાઉન છે ડાઉન છે ડાઉન છે.
એ ધીમે ધીમે નાખી એને સમીર સરો ઘેર સુધી જગ્યા બગડે એવું થાય ને.
હા, જાવું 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 જાવું.
બે ગોળી મરી ગયો બોલ.
ઉપર વહી ગયો યાર, મારે કાન એન્ટી દબાણી જ નહીં.
અરે હું ફફડાટી બોલે જાવ જવા દે મને.
એક 100
મશીને જો મારી પાસે કોઈ
કઈ નો લેલો.
હારે જ છું,
જો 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 જો, આ તો જો રિવાઈ કર્યા લાગે.
સમીર ભાઈજો ભાઈજો, કાંઈ વાંધો નહીં.
એ આની અંદર શીપ
લાય મને દે દે, મને એક દે દે ને ખાલી મેલી દે સમીર.
મને બે દઈ દે ને ખાલી.
ચીપ મેપ કઢાવ.
માં મીતી હતી.
આ હુકમ દબાઈ દે ને ભોસડીનો ન્યા થઈ દઉં છું. હાલો ભાઈ
બિંદી
ટૂન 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 ટૂન
હવે છે કોઈ? મને ટોકન નો કેમ સાઈન આવે છે?
ટૂન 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 ટૂન.
આ ઇલેક્ટ્રિક સ્કિલ મળી લે. આ ગાય તમારે સ્કિલ વાપરવાની ખતરનાક સ્કિલ છે. એક ઓલા બંદો ઝટકે ખાઈને હેઠો પડે એટલે ભોસડીને ગોળી મારી લેવાની ગોળીમાં.
પછી આમ અમે એક્ટિવ ને પેસિવ બે સ્કિલ બંધ થઈ જાય.
આનથી યસ આગળ એ ઓલો ફટાફટ પીકની અંદર દેવી અને આ મસ્ત બુયા થઈ જાય.
હા
આજ જેકીભાઈ ગાય ગયા છે માય માય સમજે?
આજવા આજવા આજવા
એ આર્સેનલ હજી લઈ લેવી હતી હો વાળે બોય ઓલી બંધ પડી બોલ.
જા ડોડા
મારા હું મારી પાસે છે, મારી
લોડો પાછળથી એકાદો લેતો હું.
જમણી બાજુ દિલમાં રિવાઈ કરે.
પાસે છે
આપણે પેલા ઝોન કવર કરી ને.
સોથાન કવર છે મારી પાસે.
આપણે લગભગ બધા ગ્રાન્ડ માસ્ટર વાળી લોબીમાં છીએ, એટલે આપણે બધાને કોઈએ પણ તાત્કાલિક ધોરણે ઓલું થવાની જરૂર નથી, સમજાય?
હા છી નથી. ઓકે જય જય નહીં.
અરે ટેન્શન લેવાની જરૂર નથી. ભાણિયાભાઈ સેટિંગ તો હું કરી લઉં, પણ ચોદીનો મારી ભાઈ પોતાના રિચાર્જ કરાવવાના પૈસા નથી તો હોલીને ક્યાંથી કરી દઉં?
બંદા બંદા.
હાલો જમણી બાજુ મારી પાસે
એ હવે કરી દેવું.
હા આઈ ગયા ને મારવા દે.
ટાવર પાસે આવી જાઓ જલ્દી. એ કોકને મારે છે ભાઈ નો કરતા લોડો કોઈ
પાછળથી ગાડી આવી
ગાડી હળગાવ એવું લાગે તો
ગાડી હળગાવો. જોજો
બંધો હામો
જોજો ગયો.
કાકા, અહીંયા અહીંયા કાકા, મારી પાસે બે બંદા.
એક ગયો. તારી પાસે બે બંદા સમીર ભાણાને
હા
યસ ઓકે
ખબર દે. ઉભા રહો નહીં ઉભા રહે. હાલમાં આ જોઈ જો જો જોઈ હવે છે કોઈ
ગયો. મેં મારી દીધો ને ખતમ.
હા, હજી એક છે, આગો છે
સોરી ઓલો કે જો હાલો હજી એક છે સમીર.
ગયો જમણી સાઈડ ને ગયો.
જો
ઓ હે કેવું ટીમ વાઇપર ફફડાટી બોલાઈ દેવી
ટીમ ભાવપટની ગેંડ મારતો નકરા કિલ સોર્યા સોદેલ
છે તેવો, ઈ છે તેવો.
તે મારા નકરા ગીલ જોઈ રહ્યા હે.
દોરા એક એમાં સાયલેન્સર હોય લઈ લેજે એકાદામાં.
આમાં જ છે બધા,
જોતું છે સ્નાઈપર એમ
સાયલેન્સર નહીં સોરી, આ સ્નાઈપર એમાં
આમાં છે, મારા બેગમાં જગ્યા નહીં લઈ લો.
અંબાળ અંબાળ ગમે ગોળી ખાલી કરી નાખીને લઈ લે યાર, એમરજન્સી મારે જરૂર પડે.
ઉભો ના રિવે કરતા હું.
સમીર એકલો ન જવાય.
એને બધાને એના ભાઈબંધને બધાને તરત રિવે કરવા દે આપણને.
એ આ બધા બહુ કાંડ છે ભાઈ અત્યારે યાર.
હા લે પ્રો પ્લેયર એને રિવે કરવા દે.
સગા ભાઈઓના ભરોસા કર્યા જેવા નથી. ભોસડીના એક વીઘા હાટું ધારિયા લઈ લે ધારિયા.
હું બોલો, હું બોલો સમીરિયા પ્રો પ્લેયર છે, ત્રણ વખત મેર્યો
પ્રો પ્લેયર ને રિવે કરવા જાવ.
સોદેલ નામે મીરે ભલે એક વખત નોક થાય એમ.
ટોકન તો આપ યાર, ટોકન તો આપ,
હે હે
નથી દેવા કે જારી હોય
ટોકન ટોકન
આ જમણી બાજુ ટચ કરી જાઉં રીવા કરી દઉં છું. ટોકન તો આપ્યું.
પ્લેયર
અરે રે હાલ ફટાફટ અહીંયા
આપણે ટોકન ટેસ્ટ કરવા જાવ કે
જાટ પ્લેયર છે જાટ.
લાલ આવે એટલે કેજે ખાલી.
તો જાને કર વની વન.
વન રમવું અલગ છે સમીર, અને આ રીતે રમવું અલગ છે ભાઈ,
હા આ તો ડોડા ઈ ચાને તું એકલો જા.
જો હું કહું છું ભાઈ, હું
સમજાય?
હું કેસો?
તને કહું ને તો 1v1 ના ચેલેન્જ કોણ આપે?
હા હા
સોકેટ ભાઈ
જે ફૂલ મેપમાં હાલે નહીં વાલા લેવું સમીર. અંદર આવ્યો મારી પાસે છે, મારી પાસે છે.
ઈ બાજુ થયો. અરે આયો
અડી બરાબર છે.
ગયો
પાછળ આવ્યો.
બીજો આવ્યો, આવો દે હાલો.
હા
લાયો ગયો.
અડી હાલો રીવે કર.
જો
બરાબર ખતમ. એકને લઈ લો ને એકને રીવે કરો અને ભાગો અહીંથી. ટ્રીટમેન્ટ હોય તો આંટી જાઓ. બરાબર છે, thank you. મેં તો શોપમાંથી સ્નાઈપર એવો મળે લઈ લો. આવજો, લાલ હવે કહેજો
લા અરસલ લઈ લેજે.
સ્નાઈપર આપ્યો, લાવ્યો હું દો
મને દે ને, મને દે.
ઉપર હું લઈ લો રે અરસલ.
આર્સેનલ તું લઈ લે, હું સ્નાઈપર એમાં બધું
જાય મૂક્યો સ્નાઈપર એમાં.
ટાઈમ વીયો ગયો, ટાઈમ વીયો ગયો અરસલ નો.
ઘડીકમાં ટાઈમ ગયો.
હા લે મારા હમણાં દેખાડતી.
જાબરું હો પણ
હા તો હોવાળો એટલી જ કરી લો. જો આવ્યો.
ડોડા સ્નાઈપર 8 જ છે આમાં
હા અહીં જેટલો હમાણો એટલો લેવો.
તો 10 નો સોજો થતો તને એટલી નતા બોલો. સરાવાળા પીક સરો લાય તો ક્યાં ગયો સરો સમીર?
રિપેર કીટ છે
ઉપર ગયો.
એવળ બા ઈ સ્કિલ મને બરાબર છે.
અંકલ? ઓ અંકલ, રિપેર કીટ આપો ને.
હું છે
ઓલું પંખીડું માં નડ્યું. જો બંધો એક ગોળીનો
હાલે નડી છે. એ એ ઓલા ગરીજા ચકલી કે ગરીજા ન્યા ડેમેજ છે.
મન મારે બોલી
હાલ ડેમેજ છે ગયો.
એક ડાઉન છે, બીજો ડાઉન છે.
આને કહેવાય કાંડંટી નો પાવર. ગુજરાતીઓ રોકો ગાજ આવી જાઓ. મોન્ટુબા ચડી ગયા છે માળવે.
હા છરો દંભાઈ હવે,
મો ભારેની માથે અહીંથી સરો ઘા થઈ ગયો. અમે સમ તો ઘા કરી દીધો ભાઈ.
હવે છરો અંબાઈ
કેમ લાગે પીકના અહીંયા કે ઘરે આજુબાજુ બંદા લાગે છે તમને?
નહીં.
એટલી જ મારી જો મેન ચોથમાં અહીંયા કોઈની બીક નથી મને.
હા ન્યા જાઉં છું એટલી જ મારવા જ જાઉં હું.
બરોબર છે. ઉતરે છે હું
હવે તો નથી બીતા
દેખાતો નહીં મને.
મને દેખાતો.
હમણાં આવશે.
મેરા માણ આવી ગયા. અરે ભોસડીની બહુ ભૂંડી અડી.
ઓહો
કોઈની પાસે સરો હોય તો ઉપર આવી જાઓ.
શરો તાર પાસે છે, તાર પાસે શરો.
હા આવી ગયો ડોડો.
પાણી ડ્રોપ હોય
એ ડોડા ગ્લુ નાખ. હેઠેથી પડશે ભૂંડી. બરોબર છે.
ઉભર હું આગળ જાઉં ઓલો બંને.
હું ભરે તો સમય આગળ હું પાછળથી મારું.
સોજા.
હા
ખુલ્લા નહીં થતો ઈ ક્યાં છે?
કા દેખાતો નથી એ આની પાસે
જો
હજી લાલ આવે.
હા ના ના હવે કઈ નહીં થતું ડોડા.
એ ઓલું હોય છે મરી જાય ને એનું હોય લાલ.
હાલો હવે છે ક્યાં? એટલે આ ધોડાઈ ગયું. સર હાથમાં લઉં લઉં ત્યાં.
વાહ વાહ
હાલો માહી જાય ભલે ધોડાનું.
વાહ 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 વાહ.
ગાડી
આ ગાડી આવી જો ગાડી વાળો એખો દહની હો ને
ડોડા મારી વારે થઈ જા. એ ઉતરે બંધો આગળ ઉતરે એલ શેપે.
એલ છે ને હેઠો ઉતરો. એ ઓલો કિલ લઈ ગયો,
એલ છે પે કાકા મારો.
દેખાતો નથી.
એલ છે પે ખુલ્લા માટા મારે.
જો
રિવાઈ કરો. ઈ ગયો હેઠે હેઠે
હજી એક
ઈ જો
હેઠે હેઠે ઈ ગયો.
ડાઉન છે,
ઈ જો એક રીવા થઈ ગયો છે, એક રીવા થઈ ગયો છે. ઓલે ગ્લુ ની પાછળ ફોડો ફોડો ગ્લુ લે છે, ફોડો છે.
છોડજે
મરી ગયા.
જ્યાં કેમ ઓલું નું આવ્યું?
મરી ગયા.
મારે એક કિલ આવ્યો.
મારે એક કિલ આવ્યો.
એક ભાગી જેવું લાગ્યું. તો માખણ ઘોડે ભૂયા થાય, માખણ ઘોડે ઓગાઈ જઈશ.
હવે બોલો અર્જુન ભાઈ.
બોટ એક જ છે, ખબર પડી ગઈ.
ગયા ચકલી
હા
ફૂલ મેપમાં નો હાલે. હાલો એક હજી ખતમ થઈ ગયો, હવે એક જ બાકી છે.
એ વન ટેપ મારો. હાલો
હા ભાઈ તારી પાસે વન ટેપ વાળી ગન છે એટલે તો વન ટેપ નો દીકરો થલા લેવું. ક્યાંથી પડી?
ઉપરથી અર્સન સાઈડ થી,
મને કેમ દેખાતો નહીં? તમે ટાવર પાછળ છે હું?
મને અર્સન સાઈડ થી લાગે. ટાવર માં જોવા દે તો. ના ના
લાલ તો આવ્યું નહીં તો તને ગોળી આ અહીંયા છે ઓલા પથ્થર પાછળ. દેખાતો કેમ નહીં?
હે પથરા માં
જબરદસ્ત રીતે ચકાચક બુયા કરી છે ગાજ.
એક વખત ડાઉન નીચો ભાઈ.
જો તમને કોઈ પણ એરિયાની અંદર ત્રણની કારણટી મળે એટલે મૂકવાની નહીં.
હું થયો
જો આને કહેવાય ચકાચક બુયા. કેવા ફૂકા કરી નાખ્યા તે મારા કિલ સોર્યા.
જવા દે ને.
2 કિલ મારા સોરી ગયો કે 10 કિલ મારા હોત.
તો 3000 અને 3800.
લોડા રેડી આપ ને ભોસડીના તું જે ડેમેજ ને કિલ જ જોતો હોય.
હું આ પ્રો પ્લેયર નું જોતો હતો બિચારા.
પછી એ બિચારો તો ક્યારેક ક્યારેક જ ઓલું કરે યાર. એને જે નવું છે એને છે ને ટ્રેનિંગ જોવે. આપણે કેમ ભાઈ બંને ટ્રેનિંગ જોતી હતી, બધા ટ્રેનિંગ વાળા હોય, બધા એક જ ઓલ્યા છે ભોસડીને.
છે તો હું ભાઈ બંધ ને
હા હે
ઓલો
એમ એમ ડાઉન આવજે તો માર મીરી ગયો તો ભોય ચડીને.
આયો ખીતાવળી મોટ ઘરે
સાથિયા મેરે સાથિયા દિલ દિયા તૂને કહ દિયા.
Battle Royale.
સાથી મેરે દિલબર. પાછું એરિયામાં જવાનું હતું પણ આ ભૂલ ભૂલમાં ઉતારી દીધા મેં. કોઈના કોઈના આ બંદાને લોડાને એમ છે કે હું અહીં એકલો લૂંટ કરી લઉં અને મારા બધા બંદા છે ને અહીંયા આવે ત્યાં ફાટી રહીને ત્યાં બીજા બેને બોલાવી લીધા.
એ હું આવ્યું ઉપર. હા છું.
હવે એક ઓબ્ઝર્વેટરીમાં છે, બરાબર, ત્રણ અહીંયા છે.
હા એમ. હા હા, એક બંદો હેઠે વેલાર ઉતરી ગયો છે
આપણે અહીંયા થોડાક વિખાઈ જાઓ. અરે મારો લોરો 100 દિનાને ઊભો નો સીરી પાડું ને તમારા બધા પાસે છે લાલ એવું. એટલે નેટ લેગ થાય, કોક હેકર છે, હેકર છે કોક.
ને એટલે છેલ્લે હેકર
તે હેકર હતો સમી તો જ કીધું નેટ લેગ ભાઈ બન.
તું મરી જતો હેકર.
આ અંદર બંધો માર લો.
માર માર લોડા મને મારા ભોસડીના
અરે યાર
અંદર જઈને મારી પાસે મેક્સ સેવન નથી કાકા, આવું છું.
લોડા માર માર કરીને ભોસડીના વાટે રે. હવે રિવાય કરવા જાય મારી પાસે મેક્સ સેવન નથી ગયો.
જો.
એટલે બંદો તારી શોર્ટમાં હતો.
અંદર કરીને મારું ને ઘરમાં હતો.
મારે નેટ લેગ થતું હતું શોધીને એમ જ લોક નહોતો થતો ભોસડીના ઉપર.
થાય થાય કીરી કીરી કીરે કીરે કેવું પાત્ર આમ આવી જાય ને એટલે થાય.
આમાં બ્લુ ઝોન પડ્યો, ગેણ ફાટી જાય. હવે અહીંયા કે લોન્ચ પેડ છે તો ઓલા
લૂંટી લે ભોસડીના.
હા એમ
ઘરની માથે ચડે છે. સરો બરો કોકને મળી ગયો તો આવી જજો.
તાર ભાઈ મળી ગયો.
તમને એમ કોકને મળ્યો હોય તો આવી જાવ ને ભાઈ, મારી હું કેમ પત્તર ઠોકો છો.
મને જીવ ભાઈ
હાલો કોઈ આવશે મારે રેસ કરવા કે વાટ જોઉં?
હા વાટ
આવી ગયો. હાલો
હાલો આગળના એરિયા બ્લુ ઝોન પાસે.
લાલ આવ્યો.
આમ મારી પાસે લા ગેણ મરાવા શોધીના નામ લખ્યું ભોસડીના તોય બોલે શોધેલના
મારા આમ ક્યાં લખ્યું છે?
તો હું લખ્યું છે
તે લખી નખાય શોધેલ ના આવો. હવે ઓલા ડ્રોપ ગયો
3.5 આઈડી ને.
અડી ગઈ ઘડીકમાં જો ભાગે
હા લે દેખો દે.
મારું
દે દે.
બે છે, બે છે, બે છે, બે છે.
ડેમેજ ડેમેજ ડેમેજ. એક ગયો, આગે વાળો ગયો.
આ આઈ ગયો.
ઓલો થઈ ગયો, થઈ ગયો, મરી ગયો.
હવે રીવે કરે બ્લુ ફોડ રીવે મરી ગયો ઈ
હા હા, એ હાથે હાથે થઈ ગયો રિવાઈવ. એટલે તમે ભડકો નાખ્યો.
તે આ ભડકો સોજા રીવે કરવા વાપરવાનો. અહીંયા ક્યાં ઇલેક્ટ્રિક સ્કિલ મળી ગઈ. યસ
ટ્રોગન
ટોકન મૂકીને હું લઈ લઈશ.
વાવ લો મૂકી.
તે તું ટોકન નથી વાપરતો લગભગ સમીર.
હવે P90 છે મારા પાસે, હું કરશું?
હા તે મૂકી દે ટોકન.
નહીં મૂકે, નામ લખ્યું છે
ટોકન મારી ગન છે, મેક મૂક જલ્દી વાટે ઊભો.
ને એની અંદર પડી છે જાની.
હા તે કેને એમ
તમે સ્કાર વાપરો ને કાકા, તમે ત્રણની સ્કાર કરો.
હે તું તારું કે ને મારા ક્યાં ગોદા ગણે, મારી પાસે ઓલરેડી છે.
અહીંયા ઓલી ઇલેક્ટ્રિક સ્કિલ છે, એની
એ ક્યાં સુધીના કેવી હાલે ખબર છે?
અંદર છરો હતો,
સ્કાર ક્યાં છે? હાલો ભાણાની ફરમાઈશ ઉપર સ્કાર વાપરી નાખો.
ઓલા લૂટ બોક્સમાં ભરી ગાયનમાં ભરાઈ લીધો, ભરાઈ લીધો ને ગાયનમાં.
એની અંદર ઓલો છરો હતો ઈ વાળ લોડ બોક્સ ની અંદર.
બસ
એ કાંઈ નહીં સમીર, તમ તારે એમરજન્સી મને આપી દે, તમ તારે એમ પૂછવાનું.
હાલવા મહિને આવો નહીં આપ નીકળ. દર વખતે હું છે
સમીરને તમે કઈ કહેતા નહીં, સમીર જો વટાવી જાય ને તો સમીર મને આપી દે. ચલો એ મેક્સ બેક કે પડ્યો ટીક કરો ને યાર. આ બ્લુ ઝોનમાં ભોસડીનું મેક્સ બેક મળતું બંધ થઈ ગયું લાગે.
બોલો હર્ષલ લેતા હું
સરા વાપરી વાપરી અરસનું લે. આ એરિયામાં ટોકન ટેસ્ટ કર્યા બધા.
યો ઈ વાળા એરિયા નથી, હું સીપેડમાં કરી નાખું
આ બંદો
ઉભા દેખાતો નહીં ડોલા, પાછી માર, પાછી માર, મારી બાજુ આય.
છું. તમે માર લેવો ને
યો વન ટેપ
તો ગોળીઓ ફરતો ને ઘડ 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 કરી અને પાછો વન ટેપ નો દીકરો થાય.
એ MP40 one tap મારી લીધો.
ખોટી નો
વાહ ભાઈ વાહ.
સીપેડ ના લો, ટોકન ટચ કરી નાખું છું.
અને જયુભાઈ કાંઈ હવે આવવાના નથી, કારણ કે it is યાર આ બધા છે ને, હવે હું કેવું મારે કાલે
હા
માતાજી ચોખ્ખી રાખે.
સવારે જયુભાઈ છે ને આવી જાય અચાનક, એ ખાલી આવે ને તો એ બહાર આટા મારતો મારતો ખાલી બોલવા વહી આવે ખાલી, સમજાય? એ અમારે નહીં રમે. આમ બધા હતા થઈ ગયા ને એમ જયુભાઈ હવે હતા થઈ ગયા. એટલે આ એક વસ્તુ યાદ રાખો.
નોંધ લ્યો,
અને જયુભાઈ આવે કે ન આવે આપણે કઈ ઘંટો ફેર નહીં પડતો.
એની વગર તમ તારે
મોન્ટીભાઈના શ્વાસમાં શ્વાસ છે ને ત્યાં લગી મોન્ટીભાઈ અહીંયા જ છે. જ્યારે મારો જીવ જાય ને તેથી આ બધું સમર્પિત કરી દેવાનું છે. આ કોઈ લોડાને મારો આવી દેવાનો નથી, ભોસડીના બગાડ નાખશે બધું.
ના રે ના આઈડી પાછળ દેતો થશે ભાઈ બન
આઈડી બાતો દે
લોડો મારો ભોસડીને તમને મારો ઝાડ ભાઈ કઈ નહીં આવતો શોધી નાખ.
કાલ હવારે જ ગળા પી દઈને મહિના
મારે ભોસડીના પેલા કીધું તો એ બાજુ ઓલું કાલે મોડું મોડું તો કે શોધે આ તો સરો નાખી જા આવે લોડા ન્યા.
રિવાય થાય જોઈ લે ને વાતા ખાવાનું. આઈ જાને હું નહીં જાઉં, હું અર્સલ લઈશ, મારા પાર્સલ છે.
ચારસના ખોલવાની છે બાદ હોવાનું છે પેલા. હાલો ન્યા ખોખે ચાર બંધ આવશે. હાલો હાલો 37 છે, 38 39 40. જો આખી 100 રીવાય કરી એને. એટલે ત્રણ જણા રીવા કર્યા નાખા.
ચાલો
પછી કે છે, પછી કે ગાર્યો દે છે. જો ભાગે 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 દાવો
નહીં ઉતરાવ હતણું એડી ભાઈલા
રોનાલ્ડો કરી એને ભાગશે છે. આખો રે લોડા.
ખુલ્લામાં આવ્યો. ફોડ ને ફોડ ફોડ ફોડ
એટલે રોનાલ્ડો એની માનો સોદે થતો જ નથી.
જો જો જો
ખતમ. એક
હજી બીજા ભાગે જાઓ.
ડાબી સાઈડ લગભગ
એટલે સરો હોય લોડો જાને.
બાપુ કાઢ્યો લોડા એવું શું છે?
આ ચાર્જિંગ થઈ ગયો.
હાલો જે ગયો એક તો સોંટી ગયો તો
એક તો ઓલા ભણવા ભાઈ બાર
મશીનમાં જાય છે કે ડાબી બાજુ જાય છે?
એને ખબર. વાહ ભાઈ વાહ,
જો આ પીડી પીરો
એ જો પૂરા ઘરમાં
દેખાણો ઉભો રહેજે, કવર મારે છે.
આને પાયો
બે જણા છે અહીંયા.
રેજો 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 વાઇપ આઉટ.
એક ડેમેજ બરાબર.
આ ભોસડીનો હામો તો એવો શોધીનો, અને આ લોડો મોઢે બાદે મરવા હાટું શોધીનો, કિલ લેવા હાટું ખબર છે ને ડેમેજ છે, મોઢે જાય નોક થઈ જાય રાડ્યું નાખે. એ મારી ગયો હેડ અચાનક મોઢે કઈ મારો ફાઈટ લેવા જાવ છો. કરે રીવા કરે ઓલા ને.
બે
આ ચાર નંબર કોણ છે?
દોઢ
ચીકલી ન્યા પીકલી ન્યા શું છે પીચકી
બંદા હે ભાગી જવાની.
ન્યા સામા જો હેઠે રીવા કરે ડોડા ન્યા ન્યા ફાઈટ કરવા છે હેડ તો સમી તો આય ફટાફટ ભાઈ.
બે
એની માના સોદે ઘર સાથે ભોસડીનો હેડ હટી ગયો.
ઉભરો કરી નાખો અહીંથી.
કઈ રીવા બીજો તું? એટલે તું છે ને વિખામાં મહેરબાની કરીને યાર. હા ભીડું તે
પણ તો ઝોનમાં તો જવું કે નહીં?
આપણ ન્યા પણ નથી અહીંયા અમે સવી રીતે ઝોનમાં હોય જવાનું તારે એકલા એકલા અહીંયા નથી રહેવાનું. ચાલે ગયા ઘણો જમીન ચાલે ગઈ.
બધા વિખાઈ જાય ને પછી ભોસડીની પૂજા નહીં થઈ. પછી શોધીને કે ગાલ્યું દેશે.
જોઈ
હા, એ ડેમેજ આપ્યું એટલે
ત્યાં સ્કોડ છે આખી. ડેમેજની ગાંડ મારો માં ભોસડીના ભાગે પડતું મારી ગયો જલ્દી ફટાફટ. ગ્લુ નાખ ને સમી, ગ્લુ નાખ તો એક લૂટ બોક્સ છે તો ભાગા કો.
ક્યાં છે? હા, લાગી. હા હા, આવું
મારી ઉપર રસ્તો આવજે.
આમાં કોણ આ એસવીડી ભાવ મૂકીને વહી ગયો છે?
ડર ના લેવું.
ટકાવ છું ભોસડીના રસ તું એમ આવજે એમ.
ઉપર આવી ડેમેજ છે, બે છે, જોજે આવું છું.
આ ભોસડીની એ માં આણી છે લોડી.
ખોલ ખોલ ખોલ, એક ગયો એક ગયો એક ગયો.
તો ડેમે છું
છે હવે થઈ ગયો, પતી ગયો.
નહીં, હજી છે, હજી છે.
આ હેઠે આવ્યો. આ
ગયો.
હું મરી જવાનું
નેટલેક થાય નહીં મને. જીવે તો સો ડોડા. ચિંતા કરીમાં તમ તારે હું તને લોન્સર મારી દઈ નહીં, તું જીવી જાય મને એમાં. ઓલો એના બાપને કેટલી સ્કાર મની પૈકી લોડા કે સ્કાર વાપરે, કેટલી સ્કાર મની તો ઓલો નોકો જ નો જો સોદેલો
આવડતું નહીં હોય.
એને ને એટલે ભૂલ ભૂલમાં હેડ અડી ગયો ભોસડી નથી.
હજી પાછળથી ની મને ફોન
વાહ હે બોલ, હજી મારે હે.
ભાગો નથી હવે નીકળો. એ સિંગલ બંદો થશે કા રિવે કર્યા છે ત્યાંથી રિવેબલ પોઈન્ટમાંથી.
લાભ લઈ પડવો
કેટલાક છે
એક છે, મારી એવું
મરીએ જા.
ઉભો રહે, મરવા નો થતી નો
હું નહીં જાવ તું જા.
હું નહીં મરું.
તમારી નહીં જા. ડોડાલ ગાડી બે ક્યાં છો?
અહીંયા અહીંયા
મરશે સમીર?
હા
ડોડાલ એને ગાડી કેટલી ઘડી ઊભી રાખું? મારી પાસે વીઆઈપી સ્કીન છે. આ અહીંયા ફ્રી ફાયરમાં લગ્ન કરી લેવામાં આવી ગયો કોઈને આ બહાર ખર્ચા કરવા ખોટા
ગયો. આ ડાઉન થયો ને.
ખબર છે. આવ્યા આગળ હાલ ફટાફટ છવ્વી બંદા હાલે છે, પૂજા કરવાની છે.
આવું રે,
અને કા ચકલી હાથમાં જ નથી રહેતી, ઉડ ઉડ જ કરે માળામાંથી એન ઠોકની.
અરે રહેવું જ નહીં ભણવાનું નીશનું.
નો મેડિકેટ છે કદી મારી જ લઉં. આ મેડિકેટનો ડેમેજ શોધીને ઓલો કરી નાખ્યો છે. ઉપર બંદા છે ને
ગાડી લઈને આવવું
હા હા ફાઈટ
આ ગ્લોલ પડેલી છે.
પડશે.
ઉતરી જા, અહીંયા નહોતી જા, અહીંયા નહોતી જા, લાભ નહીં.
આમ ના.
છો થોડે ઘડીક રહેજે, ફાયર નો કરતો. આ દે ગ્લો ઓલી ને નેટ નાખ.
ને નાની ગોળ ગોળ.
આ મારો નાખ્યો
I am coming only for 2 200 metre આગળ.
અડી એટલે ભાગે છે પાછી મારે.
અરે હું બીજા મારે મારી પાસે મેડી ગોલી બ્લુ વોલ ખૂટી ગઈ મારી પાસે.
એટલે ગાંઠ ફાડ નાખી. ઓ શોધીના કેવું મારા માદર શોધના ચકલી બેબી રે આવું કવર આપવા.
હું આવી ગયો.
એટલે ની માને પીકના ઢાલની માથે બંદા
રે કરું.
મને કે બતાતો જ નહીં
આ ઓર હેડ હટી ગયો. એડબ્લ્યુ હેડ હટી ગયો.
એને હામે ઓલી સ્કિલ વાપરી. આ કવર આપવાની જગ્યા ભોસડીના ગાંઠ મારા વહી ગયા બધા લોડા. ઓલો નકરા બોમ્બ નાખે એટલે હેઠે છે રીવે કરો કોક.
જાય
આ ખુલ્લામાં થોડે છે,
ઉપર તો મારે ભણવા
અધૂરી મેડી છે.
ખુલ્લામાં થોડે છે, ખબર છે ઉપર બંદા છે તો ખુલ્લામાં થોડે. ગાડી લઈને હેઠે રીવે કરી દે બધાને. મેડિકલ મારજે પેલા મારી પાસે ઉપર જામા એટલે ભીમા શક્તિમાં રીવે કરી દે અને ગાડી આમ કવરમાં ઊભી રાખજે અને પાછો જીવ તો આવજે.
આ ઝોનમાં બાંધવામાં રહ્યા ને આ તારો લોડો ભોસડીનો સીધીને ખાઈ ગયો છે. એને હમણાં કિક કરું શોધીને જો ગ્રુપ મારી પાસે છે ને પાછું તો વાંધો નહીં, ભલે રીવે કરે.
અહીંયા બધી કરસ.
આપણે કામ કરો, આ પોચિનક સાઈડ નહીં, આ માર્સ ઇલેક્ટ્રિક્સમાં આવ્યો ડોડા ગાડી લઈને માર્સ ઇલેક્ટ્રિક્સમાં ત્યાં બંધા છે સમીર. જે ગન મળે છે જમણી બાજુ આવે એક બંદો તો એટલે ધોળે જ તે.
આ
એને માથે ઉતરવું છે, સિંગલ જ છે, સિંગલ જ છે.
આ ના હા હા
હાલ હાલ માથે ઉતરી પાડી દેજે, પાડી દેવાનો દે દે.
હમ
એક બીજો મારે ઉપરથી મારે, ઉપરથી મારે રે રગડે એક લોલ ફાડ નાખશે મેરી તો મારો એ બનવાનું છે.
જમણી સાઈડ થી મારો માથે માથે કવરમાં છું. ગાડી આવ્યો છે વાંયથી.
બાટે ભોસડીની માણસ શોધે એક હતી નાખી દીધી.
ગ્લો નહોતી યાર.
હવે માર્સ ઇલેક્ટ્રિકમાં રિવે કરે
બે આવે, બે આવે
ટોકન નહીં થવે.
3000 ટોકન હતા.
તો તે હું લીધું?
મારે આટલું બસો આટલું એની લઈ ન લીધા હોય મેં. લે મારી પાસે મેડી કીટે નહીં થઈ ગઈ.
હા માર્સ ઇલેક્ટ્રિકમાં ટોકન ટચ કરી લેજે તમ તારે જા.
આ
જો માર્સ ઇલેક્ટ્રિકના મેન ઘરની માથે છે ઈ બંદો.
દિલમાં બે જાઉં, દિલ તો ભોસડીનું ઉડી ગયું.
એસકેસ મારે છે,
ઓલી જીપ્સી ન્યા જ જાય રિવે કરવા. કાંઈ ફાટી ગયા. શું કરે લોડો સકો ડડા ફાઈટ લે, ફાઈટ લે ને ક્યાંથી ગેંગ ઘાલે છે. જમણી બાજુ ટોકન હશે,
બહારની સાઈડ છે.
બરોબર છે. જા ટોકન માં છે, જા જા જા. ઉપર બંદો છે જોજે, કવરમાં દોડજે, બરોબર છે. શું શું માર લુના લુના કે રશ કર લગાઈન મારા હમણાં પેલા કીધું તું રશ કર ને ગયો. ઓલા એકને માર્યો. આ ગાઈન આને કોક લઈ જાવ ને યાર ક્યાંક કેને રીવે કરે કેને ઓલો શોપે વહી જાય.
શોપે વહી જા. હેલો, શોપે વહી જા.
અને આ ઓલા પણ ઢાળે થારું એની પાસે ઓલું હતું એમાં ઇન્જેક્શન. અગર એવો સીધો થોડો જતો તો કેટલું કીધું રશ કરી પેલા વહી ગયો હોત ને તો પાછા ચાન્સ રહેત કે ગ્લુઅલ મારી શકે. પછી એવું મગજ જ નથી વાપરો કા ફ્રી રીવે લઈ લે કે ટોકન હોય ત્યારે રીવે કે દે કા ફ્રી રીવે લઈ લેજે.
ફ્રી લઈ લેજો ને, નકર ટોકન ન હોય તો એ
હા મરી જાય કીધું મેં જે માથે છે ઘરની આ કવર કરી દો. જો આમ સરો વપરાય ભોસડી ના હો વાપરો કોઈ દે, આમ સરો કોઈ દે શોધેલ ના તમે
ભોગવા તો દે ન્યા, પછી ખબર પડે.
ભોગવા તો દે અહીંયા હતો ને સરો તારી પાસે તો ઉપર કઈ ઉખાડ્યું તો નહીં ઓલા પણ બાંધણ થતી જ ત્યાં ત્યાં જઈને જીવ દઈ દીધો.
હન પછી હું
હું આવું શું કરીને
ગાડી મૂકીને આવ્યો છે, ઓલાને રિવાઈ કર્યો છે, ઓલો હેડ હેડ હટી ગયો.
એને મેર મેરે કરતો તો હું રિવાય કરવાની જરૂરત જ નથી. આજનું ગેમ આપણા જાણ જેવું રહ્યું છે.